ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે મોવતપુરા ગામની અંદર ઉપસ્થિત છીએ. તો આપણે સર્વપ્રથમ જાણીશું ખેડૂતનો પરિચય.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ઈડર તાલુકાના મોહતપુરા ગામની અંદર કે જ્યાં પ્રગતિશીલ ખેડૂતે આપણી કામાની ટ્રીટમેન્ટ કરેલી છે અને એમાં એમને શું અભિપ્રાય મળે છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટાભાઈ, સૌપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો, જિલ્લો.
મારું નામ પટેલ પ્રવીણભાઈ રવાભાઈ, ગામ મોહતપુરા, પોસ્ટ ગુલાબપુરા, જિલ્લો સાબરકાંઠા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
તો મોટાભાઈ, આ ટામેટીની ટ્રીટમેન્ટમાં તમને કામાનું ઇન્ફોર્મેશન ક્યાંથી મળી ખાસ જણાવજો તમે.
અમારે જ્યાં ગોવીલાલ ખરા ને એ અમારા સંબંધી છે. પછી ગઈ સાહેબ બે વર્ષની વાત છે, બે વર્ષ અગાઉ પહેલાં બીજા ખેતરમાં એક ટામેટી કરી હતી અને એ લગભગ સોપે ડોકા સોપે સોપે લગભગ પંદરેક દિવસ થયા હતા અને સારું કોઈ આપણે રિઝલ્ટ મળતું નહોતું. હું છે કોઈ sukaro જાય છે, sukaro જાય તો ડોકા અમુક ખાસા લગભગ વીસેક ટકા તો ડોકા જતા રહ્યા હતા.
તો ખેડૂત મિત્રો, અહીંયા જે આપણા ગોવિંદભાઈ સ્ટાફ છે એમને અહીંયા ટ્રીટમેન્ટ કરાવેલી છે, તો કઈ રીતના ટ્રીટમેન્ટ કરાવેલી છે ખાસ એમની જોડે જાણીશું. તો ગોવિંદભાઈ, કઈ રીતના સ્ટેપ બાય સ્ટેપ ટ્રીટમેન્ટ કરાવી છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આ પ્લાન્ટની અંદર લગભગ સમથિંગ દોઢ એકરનો પ્લાન્ટ છે એ, અને શરૂઆતથી પાયાની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર સારથી પ્રોમ અને ડૉક્ટર સુરક્ષા જે કામાનું પોટાશ આવે છે એ પાયાની અંદર આપેલું છે. પછી જ્યારે વરસાદ વરસાદ ચાલુ હતો, વરસાદની સિઝનની અંદર જે પ્લાન્ટ છોપ્યા પછી જે વ્હાઇટ ને બ્લેક ફૂગના કારણે જે છોડ જતા હતા, પ્લાન્ટેશન ડ્રોપ થતું હતું, ત્યારથી ડૉક્ટર તેજસ એકસો આઠ યુનિટેક લગભગ વીસથી વીસથી પચીસ દિવસના અંતરમાં જ્યારે વરસાદ ખરાબ પાણી પડવાથી જે છોડ જતા હતા તો એ વખતે યુનિટેક અને તેજસ એકસો આઠ ડ્રીપમાં નીચે આપ્યું, ટુવા આપીને. ત્યારથી અમે એટલેથી એનું રિઝલ્ટ મળ્યું અને કમ્પ્લીટ થઈ ગયું. જો પ્લાન્ટેશન ડ્રોપ બંધ થઈ ગયું અને એનો વિકાસ થવા માંડ્યો. પછી બીજો રાઉન્ડ અમે આપ્યો યુનિટેક તેજસનો સ્પ્રેમાં આપ્યો. સ્પ્રેમાં આપવાથી એની જે જે છોડની જે ગ્રોથ ગ્રોથ કરવાનું જે છે ને એ જે ડાળીઓ નવી નાખી. પછી ત્રીજા રાઉન્ડની અંદર ફ્લાવરિંગ સ્ટેજ આવ્યું, એ વખતે યુનિટેક અને કાશ્મોરા અને તેજસનો સ્પ્રે આપ્યો. અને સમથિંગ અમે યુનિટેકને કાશ્મોરા ઉપર જ છીએ. લગભગ ચાર રાઉન્ડ યુનિટેકના થયા છે, એમાં ત્રણ રાઉન્ડ યુનિટેકની તેજસ એકસો આઠ હાથી અને બે રાઉન્ડ યુનિટેકને કાશ્મોરા જોડે. હવે ત્રીજો રાઉન્ડ એમને આપ્યો છે સુવર્ણ એકાવન કાશ્મોરા જોડે. અને લગભગ અહીંયાથી લગભગ પાંચથી છ વીણી થઈ જશે. લગભગ સમથિંગ એક એક લાખ સિત્તેર હજારથી આવક ખેડૂતે લીધેલી છે.
કમ્પલસરી. અને એક વીણીની અંદર મિનિમમ એકસો વીસથી એકસો પચીસ કેરેટ કમ્પ્લીટલી એક વીણીમાં પાંચ દિવસના અંતરે થાય છે. અને હજી આ પાક બીજું બિલકુલ લીલોછમ છે. જે કેમિકલ ટ્રીટમેન્ટવાળી ટમાટીની અંદર જે બેક્ટેરિયલ ફૂગના જે ડિસીઝના કારણે જો છોડ નીચેથી ઉપર સુકારો આવે છે, સુકારો બિલકુલ દેખાતો નથી. અને પ્લાન્ટ પ્લાન્ટની અંદર નવા ટામેટા અને જે એની સાઇઝ પ્રમાણમાં જે છે એ બધું કમ્પ્લીટ છે. મોટા મોટા ટામેટા જે પાકા છે ટામેટા એ એ પણ છે, મીડિયમ સાઇઝ છે અને નાની સાઇઝ પણ છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ગોવિંદભાઈએ જે વાત કરી કે આની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ જે પાયાની અંદર ખાતર આપેલા છે, તો મોટાભાઈ આ જે પાયાની અંદર ખાતર આપેલા છે, ગોવિંદભાઈએ જે વાત કરી આના સિવાય કોઈ કેમિકલના ખાતર આની અંદર આપેલા છે કે નથી આપેલા?
ના, કોઈ બીજું કોઈ વસ્તુ આપેલી નથી.
તો આની અંદર કોઈ કેમિકલ ખાતર ખાસ ખેડૂત મિત્રો કોઈ ખાતર આપેલા નથી. ત્યારબાદ જે સુકારાની વાત કરી કે જે ડૉક્ટર તેજસ એકસો આઠ આવે છે, બાજુના ફિલ્ડની અંદર અને આપણા ફિલ્ડની અંદર શું પ્રતિભાવ જાણવા મળે છે ડૉક્ટર તેજસ અને યુનિટેક વાપર્યા પછી?
અમે સાહેબ બીજા ખેતરોમાં બધા લોકો બૂમો ગામમાં આવીને બૂમો પાડે કે અમારે સુકારો આવે સુકારો આવે, અમે જોવા જઈએ તો હું તો ડોકા સુકાયેલા હોય ને થકમાંથી ચાલુ થાય તે ટોશે સુધી અમુક તો સુકારો આવી ગયેલો હોય અને પછી પોનો બધો ખરી પર અને એમ એકદમ ડોકા સુકાઈ જાય અને ટામેટું નેનું હોય કે મોટું હોય જે સાઈઝ હોય કે એ સમયે પાકી જાય.
તો ત્યારબાદ આની અંદર યુનિટેક અને કાશ્મોરાનો સ્પ્રે આપ્યો છે, બરોબર? ટામેટા કેટલા દિવસ પહેલા વીણેલા છે? હાલ અત્યારે વિડીયો ઉતારે છે એના પહેલા કેટલા દિવસ પહેલા વીણેલા છે, ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
કાલે કાલે.
હા, ગઈકાલે જ વેણ્યો
ગઈકાલે વીણ્યા છે. ગઈકાલે કેટલા કેરેટ નીકળ્યા છે, ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
એકસો પચીસ કેરેટ.
એકસો એકસો પચીસ કેરેટ નીકળ્યા છે.
હજી એક ખેતર બાકી છે.
અત્યારે શું ભાવ તાલ ચાલે છે બજારની અંદર?
અત્યારને ભાવ તો લગ ચારસો પંચ્યાસીથી ચારસો નેવું સુધીના.
ચારસો નેવુંના. તો અત્યાર સુધીનું જે ટામેટાનું આ જે ફિલ્ડ છે કેટલા વીઘાની અંદર છે, ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આ લગભગ બે એક એકરમાં છે, એક ચાર વીઘા,
અને કેટલું આની અંદરથી પ્રોડક્શન નીકળી ગયું છે, કેટલા રકમ,
લગભગ એક લાખ સિત્તેર પંચોતેર હજાર રૂપિયાનું પ્રોડક્ટ નીકળી ગયું છે.
તો તો કેટલું નીકળશે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આશા તો છે લગભગ આઠ નવ લાખની આશા તો ખરી આ માલ જોઈને.
એટ માલ જોઈને તમને આશા લાગે છે કે આઠથી નવ લાખનું પ્રોડક્શન આ ટામેટીની અંદર નીકળી શકશે.
નહીં, હા
આની અંદર કોઈ કેમિકલ રાઉન્ડ, ખેડૂત મિત્રો આ જે ભાઈએ વાત કરી આની અંદર કોઈ કેમિકલ રાઉન્ડ આપેલો નથી અને સો સો ટકા તેજસ એકસો આઠનું એમને સુકારો આવતો હતો ત્યારબાદ તેજસ એકસો આઠ આપેલું હતું.
હા, એકસો આઠ આપેલું.
અને ફ્લાવરિંગ માટે ડૉક્ટર કાશ્મોરા આવે છે અને ડૉક્ટર યુનિટેક આપ્યા પછી જે ઉપરની ડાળી છે અને ઉપર જે ફ્લાવરિંગની સંખ્યા છે એ તમે લાઈવ ખેડૂત મિત્રો આખા ફિલ્ડની અંદર નિહાળી શકો છો.
હમ
આની અંદર ચારથી પાંચ વીણી થઈ ચૂકી છે, તે તે છતાં પણ આની અંદર પુષ્કળ પ્રમાણમાં ટામેટા અનહદ પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. ખાસ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, તો એમને શું સંદેશ આપો છો કે ટામેટી તમારી છે એવી એમને બનાવવી હોય તો શું ટ્રીટમેન્ટ કરવી પડે?
અમારા સાહેબ, એક તો અમે દરેક ખેતરમાં અમે જોઈને આવીએ છીએ કે એક તો જેનો કોઈ કોઈને માલ જ નથી, નવો નવો કોઈ માલ જ આવતો નહીં.
કોઈને બરોબર,
હા, અને અમારા ખેતરમાં અમે આવીને જોઈએ કે આપણે સારું ઘણું આપણે ફેર ફેર લાગે છે આપણને. હા હા, સો ટકા, એકસો અગિયાર ટકા ડિફરન્સ જોવા મળે છે.
માલમાં તમને સો સો ટકા ડિફરન્સ જોવા મળે છે. તો કામાની પ્રોડક્ટ વપરાય કે ના વપરાય ખાસ ખેડૂત મિત્રોને જણાવે
વાપરવી વાપરવી જોઈએ અને હું તો છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ છે.
તો એ ઓ છેલ્લા ત્રણ વર્ષથી કામાની પ્રોડક્ટ વાપરી રહ્યા છે ને એમને આ વર્ષે વધારે પ્રોડક્શન મેળવવા માટે કામાની પ્રોડક્ટ વાપરી છે. આપ પણ જો પ્રોડક્શન વધારે મેળવવા માગતા હોય તો કામાની જે આ મોટાભાઈએ વાત કરી, ડૉક્ટર યુનિટેક છે, ડૉક્ટર તેજસ એકસો આઠ છે, ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ છે, આવા જે પાયાની અંદર ખાતરો એમને આપેલા છે અને કોઈ કેમિકલ ખાતર આપેલા નથી. તો નવી વાત સાથે નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.